નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. હું છું દેવાયત ખવડ અને વાત કરવી છે કે જે મીડિયા માર્કેટમાં ફરે છે કે દેવાયત ખવડે બે ડાયરા લઈ અને એક ડાયરામાં હાજરી ન આપી, બીજા ડાયરામાં હાજરી આપી, એના લઈ અને વીડિયો ખાસ વાત.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં જે દેવાયત ખવડને લઈ મિત્રો ચાલી રહ્યું છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ અને દેવાયતભાઈ ખવડે જે શું કહ્યું તેનો પૂરો વીડિયો પાછળ નાખેલ જ છે, તો વીડિયો છેલ્લે સુધી જોજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈઓ, તમને જણાવી દે કે જે દેવાયતભાઈ ખવડ છે મિત્રો, તેમનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને તેઓ કહી રહ્યા છે કે મેં જે અત્યારે આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે એના વિશે હું વાત કરી રહ્યો છું અને મેં એકે સાથે બે ડાયરા તો લીધા, પરંતુ મેં સંબંધ સાચવવા માટે લીધા, મેં એક પણ રૂપિયો લીધો નથી. તમે એવું હોય તો સીસીટીવી પણ ત્યાંનો ચેક કરી શકો છો. મેં બે મહિના પહેલાં તેમના ભત્રીજાના જે લગ્ન હતા તેમાં પણ એક ડાયરો કર્યો હતો. મેં ખાલી સંબંધના ખાતર જ બે પ્રોગ્રામ ભેગા કર્યા કરવાનું હતું, મારે એક પણ રૂપિયો લેવાનો ન હતો. અને મારા ભાઈ, તમને જણાવી દે કે દેવાયતભાઈ ખવડ કહી રહ્યા છે કે જે મારો અત્યારે અત્યારે જે ચાલી રહ્યું છે સોશિયલ મીડિયામાં તેના તમે ખરાબ વીડિયો વાયરલ ના કરશો. તમને આખી વાતની માહિતી હોય તો જ તમે જે છે તે વીડિયો બનાવજો અને વીડિયો વાયરલ પણ કરજો, કેમ કે પૂરી માહિતી ના હોય ત્યાં સુધી તમે કોઈ પણ જાતનું કોઈને પણ ખોટું કહી ના શકો. તો મારા ભાઈઓ, બસ આટલો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારા ભાઈઓ, ખાસ કે આ વીડિયો સોશિયલ મીડિયા આધારિત છે, આની અમારી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતું નથી. મળી એક નવા વીડિયો સાથે.